આજે પહોંચ્યા છીએ Autovia અને ટાઈમ થયો છે 3:45, સાંજ પડવા આવી છે. અને અમારી પાસે જે ગાડી છે, ફર્સ્ટ તો પેલી ગાડી આવી છે અમારી પાસે ઇનોવા. ઇનોવામાં સસ્પેન્શનમાં કોઈ ઇસ્યુ હતો કસ્ટમરને, તો એનો ઇસ્યુ સોલ્વ કરવા માટે આ ગાડી આવેલી છે. પ્લસ ફ્રન્ટ ગ્લાસમાં એમને લાઇટિંગમાં નાઇટમાં ફોકસિંગ પ્રોપર આવતું નથી અને માઇનોર સ્ક્રેચીસ જેવું લાગે છે, તો આ ગાડી એના માટે આવેલી છે. પ્લસ અમારી પાસે ગાડી આવેલી છે મહિન્દ્રા થાર રોક્સ. થાર રોક્સમાં અમે લોકોએ કરી છે વિન્ડો ફિલ્મ, વિન્ડો ટિન્ટ આખી ગાડીની અંદર, તો તમે જોઈ શકો છો. જ્યારે ગાડીમાં બ્લેક ફિલ્મ લાગતી હોય ને, તો ગાડીનો ચાર્મ, ગાડીનો લુક એકદમ સુપર થઈ જતો હોય છે. તો ગાડીનો કલર પણ બહુ સરસ છે અને આ ગાડીને કરી છે વિન્ડો ટિન્ટ. તો હવે આ ગાડી તો કમ્પ્લીટ થઈ. હવે જે અમારે નવો પ્રોજેક્ટ ચાલુ થઈ રહ્યો છે ટાઇગુન વોક્સવેગન, આ ગાડીને અમે કરવા જઈ રહ્યા છીએ વ્રેપ. તો આખી ગાડી અમે લોકો કરીશું વ્રેપ, પણ ગ્રે કલરની અંદર. એમાં હેન્ડલ્સને અમે લુક આપીશું બ્લેક. ટોપ તો બ્લેક છે જ, તો હેન્ડલને બ્લેક કરીશું અને ગ્રે અને બ્લેકનું કોમ્બિનેશન કરીએ છીએ આ ગાડીની અંદર. ગાડી વોશિંગ થશે, પ્લસ બધા જે પાર્ટ છે એને અમે લોકો રિમૂવ કરી દીધા છે, ડિસમેન્ટલ કરી દીધા છે, લોઅર ગાર્નિશને બધું. અને એના પછી કરીએ છીએ અમે લોકો આને સ્ટાર્ટિંગ વ્રેપ. હમણાં જ ચાલુ થશે હવે વ્રેપનું કામ. એના પછીની વાત કરું તમને તો યસ, આવી જાઓ. કિયા સેલ્ટોસ જે ગઈકાલે અમારી પાસે આવેલી હતી, આ ગાડી સિરામિક મેન્ટેનન્સ કોડ થઈ ગઈ છે, તો હવે આ ગાડી પણ અમે કરીશું આજે ડિલિવર. અને એના પછી જે BMW X5, તમે ફ્રન્ટ લુક જોઈ શકો છો, આગળ આવી જાઓ, ફ્રન્ટ લુક તમને દેખાડીશ. કેમ કે ફ્રન્ટ બમ્પરને અમે લોકો કર્યું છે PPF, તો આ ફ્રન્ટ બમ્પર PPF થઈ ગયું છે. એના સિવાયની વાત કરું તો સાઈડની જે ક્લેડિંગ છે, જ્યાં જ્યાં ડેમેજીસ હતા એ બધા ક્લેડિંગને અમે લોકોએ કર્યા છે ફરીથી PPF. અને આ ગાડી ઉપર અમે લોકોએ હા અંદરથી ઇન્ટિરિયર ક્લિનિંગ પણ કરી છે આ ગાડી. હવે અમે કરીશું આ ગાડી ડિલિવર. હવે જે કામ અમારી પાસે બીજા આવે છે એ બતાવીશ તમને. પ્લસ હવે તમને ટૂર કરાવું છું મારા ગેરેજની, ત્યાં WRVમાં કામ ચાલુ છે, તો એ ગાડીનો પણ વિડીયો તમને બતાવું છું અમે શું કામ ચાલુ છે. ચલો હવે આપણે જઈએ ગેરેજ પર અને પછી આપણે પાછા આવીએ સ્ટોર પર.